એમને પ્રગટાવેલી જ્યોત રામદેવ પીરના પાઠમાં આપણે સૌ ઉપસ્થિત થયા છીએ. ભાણાદાદા અવારનવાર, એટલે જોકે ચાર ધામની યાત્રા પૂરી કરી છે, હમણાં જ થોડા સમય પહેલાં એવો હરિદ્વાર જઈને આવ્યા છે. 4 વખત એમણે ગંગા સ્નાન કર્યું છે અને એમની માન્યતાના હિસાબે, એમની શ્રદ્ધાના માનના ભાગરૂપે આ રામદેવ પીરનો પાઠ યોજવામાં આવ્યો છે. અને આપ સૌ સગાવાલા, આપણે બધા સ્નેહી મિત્રો એમના પાઠના જ્યોતના દર્શન માટે પધાર્યા છે. આજના આ કાર્યક્રમના કલાકાર મહેશભાઈ ગઢવી જામનગરવાળા એટલે કે ભૂરા ભગત આપણને સંતવાણીનું રસપાન કરાવી રહ્યા છે. જો કે કલાકાર એક છે, આખી રાત આપણને એ સંતવાણીનો લાભ આપશે. આપણે બધાય જ્યાં સુધી સંતવાણી પૂરી ન થાય ત્યાં સુધી આપણે એમને સહકાર આપશું. એમની વચ્ચે થોડોક ટાઈમ છે અને એમને કલાકારને પણ પરો મળે તો એટલે, અને જેટલા સંતો મહંતો પધાર્યા છે અથવા તો જે કોઈ મહાન આત્માઓ છે એ આ ભજન સંતવાણીમાં બેઠા છે. અને ભાણાદાદાનું કહેવાનું એવું છે કે આપણે ફૂલની તો ફૂલની પાંખડી, ચાદર અને હાર આપી અને એમને સન્માનિત કરવા છે. અને એમના પવિત્ર પગલાં ધરતી ઉપર પડ્યા હોય, આ જગ્યા ઉપર પડ્યા હોય, એમના ગામમાં પડ્યા હોય, એમના ઘરને પવિત્ર કર્યું હોય તો એવો એમને સન્માનિત કરવા જઈ રહ્યા છે. ભાણાદાદા આવી જાઓ. સૌપ્રથમ એમના ગુરુ મહારાજ છે ધરમદાસ બાપુ, કે જેઓ પાટ ઉપર બેઠા છે, અને એમના ભાઈ, એમના પ્રતિનિધિ, તમારું નામ હંસદાસ બાપુ અત્યારે ઉપસ્થિત છે. એટલે ભાઈ તમે ઓલું તૈયાર રાખો ને એટલે. જેને સન્માન કરવાનું છે એટલે આ હાજર રહે. એક દેવરાજભાઈ, તુલસીભાઈ, કિરીટભાઈ ઝીંઝાવદર મોટું, હિતેશભાઈ, વશરામભાઈ અને સનાભાઈ, આટલા માણસો એટલે હાજર રહે. એટલે હાજર એટલે નજર વગર રહેજો.
તમે આવો છો, બધા મહેમાને ઊભા થાય છે અને ધીમે ધીમે આ હળવું પડી જાય. એ પહેલાં તમે આવી જાઓ અને આવડા તમારા ગુરુનું સન્માન કરો. અને આ બધા જેટલા મહાન આત્માઓ બેઠા છે, સના ભગત છે, ઇતરિયાથી વાલા ભગત છે, નડાળાથી નાગર ભગત છે, એ બધા પણ આગળ આવવાનું જ છે તમારે. રાજકોટથી ભવાન ભગત છે, ચોટીલાથી પુષ્કર બાપુ છે, સના ભગત ગઢડા, બગડથી ભીખા ભગત છે, અમના ગામોટી જયંતિ મહારાજ પણ અને ગઢડાના રાજા ભગત. આવી આવો તમે. કાર્યક્રમ ચાલુ કરીએ. સૌપ્રથમ ભાણાભાઈ નાજાભાઈના પરિવાર, જાદવ પરિવારના ગુરુ ઇંગોરાળાવાળા, ચાદર આપો એમને. આપણે જોરદાર જય બોલે. બોલ સદગુરુ મહારાજની જય, રામદેવ પીરની જય. અને તાળીઓ પણ પાડતા રહેજો. બીજા બાપુ ક્યાં છે? તમે આવી ગયા ને? ચોટીલાથી પુષ્કર બાપુ આવી જાઓ. ચોટીલાથી પુષ્કર બાપુ ચોટીલાવાળા. રાણાભાઈને વિનંતી કરીએ. રાણાભાઈ, ભાણાભાઈના દીકરા રાણાભાઈ પુષ્કર બાપુને હાર પહેરાવશે અને એક ચાદર આપશે. આપો બાપુને. આમ ફોટો પડે બાજુ જજો. રામટેકરી વાલા ભગત, વાલા ભગત અત્યારે ઉપસ્થિત થશે સ્ટેજ પાસે. દેવરાજભાઈને આપણે વિનંતી કરીએ. દેવરાજભાઈ, કિરીટભાઈ એમના જમાઈ, મોટા જંતરવાળા આવે કિરીટભાઈ. આ દેવરાજભાઈ છે. રહ્યો ઘડી કિરીટભાઈ, તમે રહ્યો, સાઈડમાં આવી જાઓ. પાછળ આવે વાલા ભગત. રાજકોટથી ભવન ભગત પણ ધીમે ધીમે આવતા રહ્યો આ બાજુ. સના ભગત આવી જાય ગઢડાવાળા, બગડથી ભીખા ભગતે આવી જાય, નડાળાથી નાગર ભગતે આવી જાય. આવે એટલે કરીએ આપણે. બોલ સદગુરુ દેવની જય. સના ભગત સના તુલસીભાઈ રાજકોટથી ભવાનીદાસ, ભવાનીભાઈ આવ્યા છે. ભવાનદાસ ક્યાં છે એમને? સનારામ ભગત હમણાં થોડાક સમય પહેલા એમને ત્યાં એક જબરદસ્ત કાર્યક્રમ હતો અને આ ભૂરા ભગત પણ ત્યાં ભજનીક હતા અને રામદાસ ગોંડલિયા પણ હતા. ત્યારે એમને સંતનું ભગતનું બિરુદ મટાડી સાધુનું બિરુદ આપવામાં આવ્યું છે. સનારામ ભગત હોળાયાવાળા, હાલ ગઢડા. કિરીટભાઈને વિનંતી કરીએ, કિરીટભાઈ દાનાભાઈ પરમાર મોટા ઝીંઝાવદરવાળા સનારામ ભગતને સન્માનિત કરશે ચાદર અને હાર આપીને. આપણે બધા જ જ્યારે હાર પહેરાવે ત્યારે જોરદાર તાળીઓ પાડશું. બગડથી ભીખા ભગત પ્રવીણભાઈને વિનંતી કરીએ. પ્રવીણભાઈ આવી જાઓ. પ્રવીણભાઈ. નડાળાથી નાગર ભગત હમણાં થોડી વાર પહેલા જતા ઈ. હાલો ભવન ભગત આવી જાઓ. વશરામભાઈને વિનંતી કરીએ. વશરામભાઈ ક્યાં છે? વશરામભાઈ. સનાભાઈ આપી દેતો. આમના ગામોટી જયંતિ મહારાજ છે. જયંતિ મહારાજ, જયંતિ મહારાજ આવી જાઓ. સનાભાઈને વિનંતી કરો. સનાભાઈ ક્યાં છે મહારાજ? ગામોટી. તો રાજા મહારાજ આપી દો. હાલો ગઢડાવાળા રાજા મહારાજ આવી જાય. સુખાભાઈ તમે બે આવી જાઓ. સનાભાઈ બે આવી જાઓ. એક હાર આપો અને એક ચાદર આપો. મંગા ભગત, ખાટડીવાળા મંગા ભગત અને
દેવની જય.
ખાટડીથી મંગા ભગત અને બીજા ઢોકળવાથી જગદીશ ભગત બે આવી જાઓ. અરુડેથી રઘુરાવ બાપુ. આટલા ભગત આવી જાઓ ભાઈ. તમે સાહેબ મોકલો નથી. આ બધા ભગતની વચ્ચે ભૂરા ભગત તમે આવી જ જજો પાછળ. બીજા ભગત તો ભલે વાર લાગે. ભૂરા ભગત ક્યાં છે? એમને સાયલ આપો.
આવી જાઓ મંગા ભગત. ચાલો મંગા ભગત તમે આવી જાઓ. સુખાભાઈ આઈને આવી જાઓ સામે, આ બાજુ ફોટો પડે ને. બોલો સદગુરુ દેવની જય. ના ના વાંધો નહીં, આવી જાઓ. અરે ભાઈ પ્રવીણ ભાઈ, નામ જગદીશ, તમારું નામ? રઘુભાઈ, રઘુ બાપુ. જય ગુરુ મહારાજ. ઢોકળવાથી નારાયણ ભગત. જગદીશ બાપુ આવી ગયા છે, આવી જાઓ. અરે ભાઈ શું નામ તમારું? આવી જાઓ. લાખ્યાણીથી જગદીશ બાપુ, રાજાભાઈને વિનંતી કરી, રાજા મહારાજ તમે આવી જાઓ. જગદીશ બાપુને સન્માનિત કરો. રાજા મહારાજને આપો. જય હો. આવી ગયા બધા? આ લીંબાળાથી બાપુ આવી જાઓ બાપુ. લીંબાળાથી જીવા ભગત, રામાપીરની જગ્યા. આપણે કોણ બાકી છે? આપણે છોકરા બાકી હોય એક આવી જાઓ ગમે. હવે એક આપો ને ગમે છોકરાને. બોલો સદગુરુ દેવની જય. આવી ગયા બધા? ભૂરા ભગત ક્યાં છે?
ધોળા ભગત સમઢિયાળા. દેવાભાઈ મોકલો, ધોળા ભગતને મોકલો સમઢિયાળાથી. ગેબી ધામ પરિબાપુ. રાણાભાઈને વિનંતી કરો, રાણાભાઈના છોકરા આમને આપો, આ ભાઈને આપો, વાંધો નહીં, એ બાકી રહી ગયા. પરિબાપુને સન્માનિત કરો, હાર પહેરાવો અને ચાદર ઓઢાડો અને જોરદાર જય બોલજો અને પગે લાગજો. હવે આમને ધોળા ભગતને હાર પહેરાવો એમને. એટલે જરાક ફોટો પાડવા દીજો અમને. બાપુ એન આગળ આવો થોડાક. તમે બહુ હાર પહેરા. નવી લેન્સ પૂરા ભગત આવ્યા વગર. એમને.
ઢોકળવાથી નારાયણ ભગત આ સંતવાણીમાં પધાર્યા છે અને એમને હાર પહેરાવીને સન્માનિત કરે છે. ઢોકળવા એટલે આપણે ધારી ઢોકળવા. બદલાવાળાને લેવું.
કોને બોલાવું? જય રામાપીરની બાપા, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. બસ ને હવે.
પ્રેમજીભાઈ, તમે ઘડીક હાંકો ને, તમે બીજા આવામાં જ શીખવાનું હોય, આવી જાવ ઉપર. બીજા કોઈ તક નહીં આપે, અમે આપશું, મને ખબર. આવો પ્રેમભાઈ, એ તો પછી પછી કાંઈ વાંધો નહીં. હમણાં ભૂરા ભગત તમારું સન્માન કરો ભાઈ, કહી દો. ઓલા થોડી વાર તમે વચ્ચે જ્યારે ટાઈમ મળે ને તારા ભાભણવાળા પ્રેમજીભાઈ એ મ્યુઝિકલ નાઇટના ભાવનગરમાં શો કરે છે. રફી અને મુકેશના ગીત જબરજસ્ત ગાય છે. ભજન એમને તમારી ઈચ્છા પડે ત્યારે.
સન્માન ભાઈ હસ્તક કરે.
લાઠીદડ દેવા ભગત આવી જાઓ, તમે રહી ગયા એક બાકી, આવો જલ્દી. ભૂરા ભગતનું સન્માન થઈ રહ્યું છે. ચાદર અને ફૂલહારથી જોરદાર તાળીઓથી વધાવી અને આપણને એટલી બધી મોજ કરાવે કે ભૂરા ભગત ભૂરા ભગત જ થાય આ તાલુકામાં. બેન્જો માસ્ટરને આપો. તુલસીભાઈ ભૂરા ભગતનું સન્માન કરી રહ્યા છે ફૂલહારથી. જોરદાર તાળીઓથી વધાવો તુલસીભાઈને. એવા બેન્જો માસ્ટર આના બેન્જો વાળા પહેલા એ ભલા, એની વગર ડિસ્કો કોણ કરે? આ એન પાવી જાવ સુખાભાઈ, આ બેન્જો માસ્ટરથી સન્માન ચાલુ કરો આપણે, કેમ કે કલાકાર ગમે એટલા ઊંચું ગાતા હોય કે નીચું ગાતા હોય, બેન્જોની ઉપર આધારિત હોય છે બધી. એમને આંગળીના ટેરવે કલાકાર એની કળા જોરદાર તાળી આવે. દેવા ભગત લાઠીદડવાળા રાણાભાઈને સન્માનિત કરી રહ્યા છે. રાણાભાઈને જોરદાર તાળીઓથી વધાવો. બે તબલસી મિત્રો છે, તબલાના ઉસ્તાદ જહા ભગત હેથલીવાળા પણ આવી જાય અને ઉસ્તાદને બેને હાર પહેરાવો. અને હવારો હવારી જે હાર ગળા મરે ત્યાં સુધી આમ જો ધબધબાટી બોલાવજો તમે, રામાપીરના ઘોડા જ દોડવા પડે. અને પાછળ આ બધું ગાતા હોય, અવાજ પહોંચાડવાનું કામ કરે સાઉન્ડવાળા, મા સાઉન્ડ. જહા ભગત હેથળીવાળા આવી જાય, બે ઉસ્તાદને આપો. અને અમારા મંજીરાના માણીગર મંજીરાવાળા ભાઈ ઉસ્તાદને પણ પહેરાવો. અને આમને આપી દો ભાઈ, સાઉન્ડવાળાને આપો એક. હા, એ સાઉન્ડ બંધ થઈ જશે તો કોઈનો અવાજ બહાર નહીં આવે. સાઉન્ડવાળાને આપો. ના ના, ઘુઘર નહીં, તમે જ પહેરો. હા, અને એક આ વિડીયોવાળાને પહેરાવી દો, એ હશે પછી તમે જોઈ શકશો ફરીવાર. વિડીયોવાળાને એક આપો, શૂટિંગવાળાને એક હાર પહેરાવો. બસ, હા, તમે હામ હામાં શૂટિંગ કરો. હવે ભૂરા ભગત બે રાખ મોટો રાઉન્ડ લ્યો જબરજસ્ત. હાલો હાલો, હવે તાજપરથી ગોદડ ભગત આવ્યા છે. ગોદડ ભગત તો સન્માન રહી ગયું છે, એ પણ આવી જાઓ. તાજપર વાળા ગોદડ ભગત.